RAJKOT જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકામાં વહીવટીદારના શાસનમાં શહેરીજનો હેરાન પરેશાન છે. ધોરાજીમાં દૂષિત પાણીની સમસ્યા વિકટ બની છે. શહેર નગરપાલિકા જાણે ફિલ્ટર કરેલ પાણી વિતરણ કરવામાં નિષ્ફળ નીવડી હોય અને ફિલ્ટર પ્લાન્ટમાં વાપરવામાં આવતી વસ્તુઓ જાણે કાગળ પર જ બતાવવામાં આવેલી પાલિકા માહિર હોય એવી લોકચર્ચા ઉઠવા પામી છે. વાત કરીએ તો ધોરાજીના અનેક વિસ્તારોમાં કે જ્યાં નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પાણી અત્યંત દૂષિત અને ડહોળું વિતરણ કરવામાં આવે છે. વોર્ડ નંબર 8માં પાણી દુર્ગંધ મારતું, ફીણવાળું અને પાણી વિતરણ કરી દેવામાં આવ્યું છે. સામાજિક આગેવાન આશિષ જેઠવાએ જણાવ્યું હતું કે પાલિકા તંત્રની બેદરકારીના કારણે લોકો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે.
ગૌરીબેન રમેશભાઈ જેઠવા. અમારા કોલોનીમાં ગંદુ પાણી, કાળું કદડાવાળું, બાળકો માટે નકામું છે, અમારા માટે નકામું છે. અત્યારે અમારે કોલોનીમાં ઝાડા ઉલટી અને તાવ, બાળકોનો પેટનો દુખાવો, અમને પેટનો દુખાવો, ચામડીનો રોગચાળો થાય છે. આથી અમારે શું આ નિર્ણય લેવા પાણી માટે? એમનો અમને કાંઈક જવાબ દે ધારાસભ્ય.
કેવું કેવું પાણી આવે છે?
હા, ગંદુ કાળું કદડાવાળું પીવા માટે નથી, નાહવા માટે નથી, સંડાસ જવા માટે આ પાણી ઉપયોગ લેવામાં આવે એમ નથી.
કેવા રોગો થવાની બીક?
બહુ રોગો, ચામડીના, ઝાડા ઉલટી, બાળકોને પેટમાં દુખે, અમને પેટમાં દુખે, અવારનવાર ઉલટી થાય, કોઈ અનાજમાં કામ ના લેવામાં આવે, નાહવામાં લેવામાં ના કામ આવે. આનું શું કરવું હવે?
કેવું પાણી ગંદુ આવે છે?
આ ગંદુ ગંદાય, કદડો નકરો, સંડાસમાં કુંડીમાં પાણી સારું આવતું હોય છે એવું પીવા માટે પાણી દે સુધરાઈવાળા. ગટરનું પાણી થઈને આવે છે એમાં.
નગરપાલિકાની રજૂઆત કરો તો શું કહે છે?
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ફિલ્ટર વાળું નથી આવતું?
ફિલ્ટર વાળું આવતું જ નથી, ફિલ્ટરનો યોજના જ નથી અહીંયા સુધરાઈમાં.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.